રામ રામ ને સીતારામ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં થશો. તો બધાને ગુડ મોર્નિંગ અને ફરીવાર આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો જો આપણા બગીચામાં મસ્તની કેળ વિયાણી છે. આપણે આપણા બગીચામાં કેટલી બધી કેળું સોંપેલી હતી, એમાંથી એક કેળ વિયાણેલી છે. તો આજે હાલો આપણે બગીચામાં જઈએ આટો મારવા. તો જો મિત્રો, આ આપણો બગીચો છે ને આ આપણી કેળ છે. જો એમાં કેળા નાના નાના સરસ મજાના કેટલા બધા કેળા આવ્યા છે. જો કેવી સરસ મજાની કેળ છે અને એમાંથી જો કેળા આવતા જ જાય છે નાના નાના, કેવા સરસ મજાના કેળા છે. અને આ આપણો બગીચો છે જેમાં જો આપણે કેટલી બધી કેળું સોંપેલી છે અને એમાં જો આ એક કેળ વિયાણેલી છે, એમાં જો કેળા આવ્યા છે સરસ મજાના. અને છે ને એનો દોડવો કહેવાય અને પછી એમાંથી જો ધીમે ધીમે આવી રીતે કેળા બેસે. કેવા સરસ મજાના કેળા આવે છે. જો કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, એક ડઝન કેળા, 2, 3, 4 ડઝન કેળા અત્યારે બેઠેલા છે. એમાં હજી કેટલા બે કંઈ ખબર નહીં. જો આ એનો ડોડવો કહેવાય છે, એનો ડોડવો કંઈક આવો હોય છે. ને બધા મિત્રોને ખબર છે કે બધા એવું કહેતા હોય છે કે કેળ વિયાય ને ત્યારે રોવે છે. મને તો ખબર નથી, તમને કોઈને ખબર હોય તો કહેજો. અને આ કેળ છે, એના બચ્ચા પણ જો આવી રીતે નાના નાના નીચે નીચે એના થડમાંથી જ નીકળતા આવતા હોય છે. એને આપણે અલગ અલગ સોંપવાની જરૂર હોતી નથી, એની મેળે જ નીકળતા આવે છે. અને આપણે જો કેટલી સરસ મજાની કેળું કરી નાખી છે અને કવડી મોટી. તો ફાઇનલી મિત્રો, જો આવી કંઈક આપણી કેળું છે ને આવી રીતે કેળ વિયાણી છે. અને તમને અમારો વિડીયો કેવો લાગ્યો જરા લાઇક, શેર અને આ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.